સગરના દસ હજાર પુત્રોએ કપિલ ઋષિનો અપરાધ કર્યો, બાળીને ભસ્મ કર્યા. એમની મુક્તિનો એક ઉપાય હતો કે ગંગાજીનું અવતરણ થાય અને સગરના પુત્રોની ભસ્મ પર ગંગાજીનો પ્રવાહ વહે તો જ એમને મુક્તિ મળે. મહારાજ અંશુમાને બહુ પ્રયત્ન કર્યો, તપ કર્યો, મહારાજ દિલીપે પણ તપ કર્યું, પણ ભગીરથના પ્રયત્નથી ગંગાજી આવવા માટે રાજી થયા. બે શરતો મૂકી. એક તો હું પ્રચંડ વેગથી નીચે ઉતરીશ, મારા વેગને ઝીલશે કોણ? અને કોઈ મારા વેગને ઝીલશે નહીં તો પૃથ્વીનું ભેદન કરીને હું પાતાળમાં ચાલી જઈશ. ગંગાજીને ઝીલવાનો પ્રસ્તાવ શિવજીએ સ્વીકાર્યો, કેમ કે શિવજી પરમ vaishnav છે અને ગંગાજી પ્રભુના ચરણમાંથી પ્રગટ. આગળ જોયું ને કે વામન અવતારમાં બ્રહ્માજીએ ચરણ ધોયું, એ પ્રભુના ચરણમાંથી ગંગા રૂપે પ્રગટ જલ થયું. એટલે શિવજીએ એ ગંગાજીને પોતાના મસ્તક પર ધારણ કર્યું છે અને પોતાના દેહનો સ્પર્શ ન થાય એ રીતે એક લટ ખોલી અને ધારાને પ્રવાહિત કરી છે. આગળ આગળ ભગીરથનો રથ, પાછળ પાછળ ગંગાજીનો પ્રવાહ. જ્યાં સગરના પુત્રોની ભસ્મ હતી ત્યાં પ્રવાહ વહ્યો અને દસ હજાર પુત્રોનો ઉદ્ધાર થયો. ગંગાજીની બીજી શરત કે હું અહીંયા રહીશ તો અનેક પાપીઓ મારામાં નાહીને પોતાના પાપ ધોશે, તો મારું સત્વ મને પાછું કેવી રીતે મળશે? તો કહ્યું કે એવા કોઈ ભક્તો કે જેમના હૃદયમાં નિત્ય પ્રભુ બિરાજે છે, એ તમારામાં આવીને સ્નાન કરશે, તેમના હૃદયના પ્રભુના સમાગમથી તમને તમારું સત્વ પાછું મળશે. એટલે આવા કોઈ ભગવદીઓ જ્યારે તીર્થમાં સ્નાન કરે છે, એ તીર્થના મહાત્મ્યને કારણે નહીં, આ ભગવદીઓ તો હાલતા ચાલતા જંગમ તીર્થ છે, એ તીર્થોને પણ પાવન કરનારા છે.